હલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. ન્યૂઝીલેન્ડની સૌથી યુવા સાંસદ હાના રહીતી માઈપેએ સંસદમાં ડાન્સ કરતા કરતા સ્પીચ આપી, એનો વિડીયો વાયરલ થયો. અમેરિકામાં સોળ હજાર ફૂટની ઊંચાઈએ અલાસ્કા એરલાઇન્સની ફ્લાઇટનો દરવાજો તૂટી ગયો, પ્લેનનું ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. બાંગ્લાદેશમાં ચૂંટણી પહેલા હિંસા, તોફાનીઓએ ટ્રેન સળગાવતા પાંચ લોકોના મોત, વિપક્ષે ચૂંટણીનો બહિષ્કાર કર્યો. અમેરિકાના ટેક્સાસમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ ટ્રેનરવાળું પહેલું જીમ શરૂ થયું. ભારતના પ્રથમ સૂર્ય મિશનમાં ઇસરોની મોટી સફળતા, Aditya L one Lagrange point પર પહોંચ્યું. ભારતીય નેવીના માર્કોસ કમાન્ડોનું સોમાલિયા કિનારે હાઈજેક થયેલું જહાજનું સફળ રેસ્ક્યુ, પંદર ભારતીય સહિત એકવીસ ક્રૂ મેમ્બરને બચાવાયા. શંકરાચાર્ય નિશ્ચલાનંદે કહ્યું, મોદી અને યોગી યુપીમાં ત્રીજું પાકિસ્તાન બનાવવાનો પાયો નાખી રહ્યા છે. એમપી યુપીમાં સવારથી વરસાદ, રાજસ્થાનમાં એલર્ટ, પંજાબ સહિત સોળ રાજ્યોમાં ગાઢ ધુમ્મસ, અનેક ટ્રેન અને ફ્લાઇટ્સ લેટ. વડોદરામાં ઓએલએક્સ પર સેકન્ડ હેન્ડ મોબાઈલ ખરીદવાના નામે ગ્રાહકને મળી ચૂનો ચોપડતો આકાશ જાની ઝડપાયો. સુરતમાં બાંગ્લાદેશીઓને પાંચ હજાર રૂપિયામાં બોગસ આધાર કાર્ડ બનાવી આપનાર શખ્સની ધરપકડ. રાજકોટમાં નવી જિલ્લા અને સેશન કોર્ટનું ભારતના ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડના હસ્તે ઉદ્ઘાટન કરાયું. Gujarat ઈ નોટરી સિસ્ટમ લાગુ કરનાર દેશનું પહેલું રાજ્ય બનશે. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.